હેલો, તો અહીંયા જો અમારું શું કહેવાય Manchurianનું કામ ચાલુ થઈ ગયું છે ને, આને હે ને કુકરની વરાળ લઈ ગઈ ને ઝાંખો થઈ ગયો કેમેરો, હવે રેડી થઈ ગયો. જો આ બે કદ્દુકસ કરે મસ્ત મજાનું દી હાથમાં બતાવું તમને. સી વા દી હાથમાં હે. અહીંયા જો અમારો ગાજર હે ને એને ખમણીમાં કદ્દુકસ કર્યું હે, અને આ કોબી છે, અહીંયા કેપ્સિકમ મરચાં હે, સાદા કેપ્સિકમ. અને અહીંયા કાનજીભાઈની ખીચડી પાકી ગઈ છે ને અમે ફોરેનર સોરી આને Manchurian ચાઇનીઝ ખાવાનું હે ને કા, અમે ચાઇનીઝ ખાવાના હે એટલે દેશી ભોજન બને છે બીજા માટે. અહીંયા મારા ટમેટાનો વઘાર થઈ ગયો છે, બસ નમક નાખી અને હવે એને હલાવવાનું છે. હે હું ખબર પડે હો. હવે મારે આદુ અને મરચાની પેસ્ટ બનવાની છે. જો આ હે મારા લવિંગિયા મરચા, એ નાખશે આપણે આમાં, અને લસણ આપણે સૂકું અહીંથી લઈ લઈ. આમાં લસણ હે, બાપુજી વાડીએ લઈ આવ્યા હે. અમારે જો અહીંયા લીલું લસણ મળ્યું નહીં, બાપુજી ભૂલી ગયા એટલે હું નાખું હું લીલું નહીં ને આ સોરી હુકું ના જડ્યું એટલે લીલું નાખું. જો મારું ગાજર, કેપ્સિકમ, અનિયન, કોબીજનું મિક્સચર તૈયાર થઈ ગયું હોય ડબરો ભરાઈને. આ હે આદુ મરચું લસણની પેસ્ટ, આ હે લીલા મરીના દાણા, થોડોક પડશે મેંદો, કોર્નફ્લાવર અમારા પાસે નથી, તમારા પાસે હોય તો નાખજો. તો આમાં આવી ગયા છે મરી પાવડર, આમાં અદરક લસણ પેસ્ટ જાજુ નહીં, થોડુંક જ જાહે. બીજું વઘારમાં એક્સ્ટ્રા સ્વાદ માટે નાખવાનું, તો એટલું. ઓકે, હવે એમાં જાહે લાલ મરચું પાવડર ભર ભર કે, વન ટુ એન્ડ થ્રી. ढेर सारा नमक भी चाहिए क्योंकि क्वांटिटी ही इतनी है। देखो કાથરોટ એક મયરું હતું તઈ થયું. આ હે નમક, મેંદા બાઇડિંગ માટે, બાઇડિંગ થોડુંક આવી જાય ને તોય હાલે એમ. તો ગેસ ચાલુ થઈ ગયો તેલનો. ને અમારી આના માટેની હે ને મારી એક મોસ્ટ ફેવરેટ વસ્તુ છે, બધાય જેને ચાટ મસાલો કીએ હે, એ મસાલો અમે ઘરે બનાવેલો હે, એ હું આમાં નાખીશ. જો આ ઘરે બનાવેલો ચાટ મસાલો હે, એ પણ નાખી દઉં. Okay, then this is our. આમાં પાણી નહીં નાખવું પડે, કેમ કે આમાં પાણી ઓલરેડી હોય જ, એટલી બધી વેજીટેબલ્સ છે તો. અને મિક્સ કરી લઉં એક જ મિનિટ. ને એટલો લોટ આપણે રાખવાનો છે. ઉપર તમને કોરો કોરો લાગે છે, કેમ કે ઉપર જ લોટ છે. હજી એને હરખું મિક્સ કરું. જો મારું બાઇડિંગ બનીને તૈયાર થઈ ગયું. હા, લોટનું. હવે આમાં થવાના છે એના ભજીયા. અહીં જો મારે તેલ આવી ગયું હે. જો પ્યોર સિંગ તેલ કેમ બાકી જાય મારે હે, શુદ્ધ દેશી હે. અમાર ઘરની માંડવીને કઢાવેલું તેલ હે આ. ચલો, પહેલી વાર બનાવું, ભગવાન પોપટ ના થવો જોઈએ, બધા મારા દાંત કાઢશે. ઓલા સાબુદાણા વડા જેવું થાય નહીં, ધ્યાન રાખજો. અહીંયા જો મારે પેલા કાંદા તરાઈ ગયા છે અને હવે બીજા બે ખાણવા હું કરી લઉં. ઓકે,
લીલા જીવડા લે માછી આય ખાવા હે થોડા.
દાંત પાડશે એમ ગમે માણસ પૂછાય જ નહીં.
આ લેવા દઈએ.
આ રેવા દો એમ બોલ. મસ્ત બન્યા હે.
સાચું લાગે
થોડા કાકડા કરવા. હા, એમ પૂરા થઈ જાય એમ. તેલ લાલ થઈ ગયું છે. ના ના, એમ તો તીખા માપના જ છે.
લા મુકા મેલી હું.
ફાઇનલી જો મારું બોલનું ટોપિયું ભરાઈ ગયું હે અને હવે કરવાની હે ગ્રેવી. રાઈ તો પડે નહીં, બહુ હું થઈ ગઈ હવે. હવે કંઈ રાઈ કકડે અને કંઈ આ બધું વઘારું. અહીં જો બધી જ વેજીસ આમાં નાખી દીધી છે. હવે આને બધી પાકવા માટે જશે નમક. બધી જ વેજીસમાં હે આદુ, લસણ, મરચું, કોબી, લીલી ડુંગળી હે, કેમ કે spring onion is special for Manchurian. અને હું તો દેશી સ્ટાર સ્વાદ દેવા માટે જીરું નાખવાનું પસંદ કરું. હું પાછળ નાખી દીધું, વિચાર કરો, આપણો સ્વાદ તો આવવો જોઈએ ને. હવે આ પાકી જાય ને પછી બધી વધી થાય આની આગળ. અહીંયા આપણા સોસીસ રેડી છે. મારે નાખવાનો વિચાર તો નહીં, પણ તોય નાખી મજબૂર થઈને. ચલો, સોયા સોસ છે આ સી, અને હવે જશે ચીલી સોસ તોડીને. ઓકે, જો બધી વેજીસ પાકે હે, આ બધું રેડી હે. આ હે પાણી, ઈ આમાં જાહે. અને અહીંયા આપણી ધાણા ભાજી રેડી છે મલક બધી જો. અને બીજી વસ્તુ સ્પ્રિંગ અનિયન, આ ઉપરથી જાહે ધાણા ભાજીની જેમ. બે લુક તમને બતાવવામાં આવશે. આમાં જો વેજીટેબલ પાકી ગયા હે એટલે જાહે.
અને હજી આમાં જાહે ટોમેટો કેચઅપ. ફાઇનલી અહીંયા અમારી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે ઉકરવા દેવી પડશે, બસ એટલી જ ઢીલ છે. જીરી જીરીક ઉકળશે ને તો યાર હજી પાણી નાખવું હે હે ઘાટી જીરીક ઉકરે ને એટલે
ના ના, હવે ના નાખવું પાણી.
બંધ કરી દેવી.